યુએસ માં ગુજરાતીય વગાડીઓ ડંકો સેવાભાવી પ્રવૃત્તિના કારણે પલસાણાના મુકેશ પટેલને યુએસ ગવર્નર કર્નલો ઓફ કન્ટુકી એવોર્ડ આપ્યો વતન આવેલા મુકેશ પટેલનું કરાયું સન્માન ગુજરાતીમાં એ કહેવત છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત આવું જ કંઈક સુરતના એના ગામના ખેડૂત પુત્રએ સાબિત કરી આપ્યું છે આમ તો ઓગણીસો છન્નુંથી યુએસમાં માટેલના વ્યવસાય સાથે સંકળાયેલા મુકેશ પટેલે યુએસ ને પોતાની કર્મભૂમિ માની સેવાકીય પ્રવૃત્તિ ત્યાંના વિદ્યાર્થીઓને મદદ સહિત અનેક સેવાકીય કાર્ય કરવા બદલ યુએસ નું સર્વોચ્ચ સન્માન એટલે કે કર્નલ ઓફ કન્ટુકી એવોર્ડ થી સન્માન કરવામાં આવ્યું છે હાલ મુકેશ પટેલ પોતાના વતન એના ગામ આવતા સરદાર પટેલ વિદ્યાલય ખાતે તેમનું ગ્રામજનો અને શાળાના સંચાલકો દ્વારા સન્માન કર્યું હતું મુકેશ પટેલે ગામ અને દેશનું નામ રોશન કર્યું છે મુકેશ પટેલ એટલે મૂળ અહીંનો એનાનો વતની છું અમેરિકામાં ગેટલિંગબર્ગ ટેનિસીમાં રહું છું અને કંટકીમાં અમારા ધંધા છે જ્યાં મેં હોટેલો લીધી છે ને ત્યાં સેવાનું કામ કરું છું ને કોમ્યુનિટીમાં જોબ નોકરી બધું વધારે આપ્યું છે લોકોને ને બધા પોલીસ ડિપાર્ટમેન્ટ કે અમારા બધા ડિપાર્ટમેન્ટો તે લોકોને બી અમે ચેરિટેબલ ડોનેશનને બધું કરીએ એના સંદર્ભમાં ગવર્નર એન્ડીબીસ કંટકીનો એણે રેકનાઇઝ કર્યો અને મને રેકમેન્ડ કર્યો કે હાઈએસ્ટ અવોર્ડ કર્નલ ઓફ કંટકી મળ્યો છે કેટલો મહત્વનો એવોર્ડ એવો ઇટ્સ હાઈએસ્ટ અવોર્ડ એટલે રાજ્યની અંદર સર્વોચ્ચ અવોર્ડ કહેવાય એટલે આપણા અહીંયા લાઈક પદ્મભૂષણ જેવું ગણાય કે એવો અવોર્ડ ગણાય એટલે છે ભારતીયોને એટલે અમે તો ચેરિટેબલ વર્ક એકચ્યુઅલી આપણી કોમ્યુનિટીને ઇન્ડિયન લોકો માટે પ્રાઉડની મુવમેન્ટ કે વન ઓફ ધ ઇન્ડિયનને એવોર્ડ મળ્યો છે એમ કારણ કે કોઈ કોઈ અવોર્ડ મળ્યો નથી ઇન્ડિયન લોકોને એમ એટલે મહત્વની વાત છે નામ સાથે આજે હું હેમંતભાઈ પટેલ એના અને પ્રેસ મિત્રોને જણાવતા મને આનંદ થાય છે કે અમારા જ ગામના વતની એનાના વતની અને મૂળ ગુજરાતી ખેડૂત સમાજ અને ખેડૂતના એક ખેડૂત પુત્ર તરીકે એમના ફાધર મધર કામ કરતા હતા અને ખાસ મિત્ર એવા અમારા મુકેશભાઈ જેઓએ અમેરિકાની અંદર ગઈ પોતાનો વ્યવસાય ચાલુ કરી અને ચેરિટીના ત્યાં ઘણા કામો કર્યા છે અને એ કામની સરહના રૂપે તેઓએ તની ગવર્મેન્ટને ઘણો ઘણો સપોર્ટ કર્યો છે સપોર્ટની અંદર તેઓએ રોજગાર ઊભા કર્યા છે ચેરિટીઓના કામ કર્યા છે અને સેવાકીય પ્રવૃત્તિમાં એમને ફાળો આપ્યો છે એ બદલ એમને અમેરિકાની સરકારે અને ખાસ કરીને કન્ટેકી સ્ટેટે એક કર્નલનું બિરુદ તરીકેનો એક સર્વોચ્ચ એવોર્ડ પ્રાપ્ત આપ્યો છે અને એ એવોર્ડ મારા મિત્રને મળ્યો છે એ ખાસ આપણને જણાવતા આનંદ થાય છે અને સાથે સાથે ભારત દેશનું અને ગુજરાત રાજ્ય અને એના ગામનું ગૌરવમાં વધારો કર્યો છે અને આવા ગૌરવવંતા કામને આપણે બિરદાવીએ છીએ અને હું મારા મિત્રને આ પ્રસંગે ખાસ ખાસ અભિનંદન પાઠવું છું એવી મારી અભ્યર્થના જી પરિમલ પટેલ સરદાર પટેલ વિદ્યાલય એના સ્કૂલમાં મંત્રી છું અમારા ગામનું ગૌરવ મુકેશભાઈ પટેલ કે જે યુએસના ટેનિસી સ્ટેટમાં રહે છે પરંતુ એમની જે યોગદાન છે એમનું એ કંટકી સ્ટેટમાં પણ એટલું રહ્યું છે એમનો બિઝનેસ છે કંટકી સ્ટેટમાં અને એમણે ઘણું મોટું એમ્પ્લોયમેન્ટ ત્યાં પ્રોવાઈડ કર્યું છે તો એના ભાગરૂપે કમ્યુનિટી સર્વિસના ભાગરૂપે કંટાકી સ્ટેટના ગવર્નરે મુકેશભાઈને સન્માન કરતાં એમના સ્ટેટનું જે સર્વોચ્ચ સન્માન હોય છે કે કંટકી કર્નલ એવોર્ડ એ મુકેશભાઈને આપ્યો છે તો એ અમારા એના ગામ માટે ખૂબ જ મોટા ગૌરવની ઘટના છે અને આપણે સુરત જિલ્લાએ અને ગુજરાત રાજ્ય પણ એની ગૌરવનું એ રહેવું જોઈએ અને એના ભાગરૂપે આજે અમારી એના કેવણી સમિતિ તરફથી એમનો એક સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ મુકેશભાઈ આવા જ સેવાના કાર્યો કરતા રહેશે અને ચેરિટીમાં એના ગામને આપણા રાજ્યને આપણા દેશને અને એમના અમેરિકા દેશને પણ મદદ કરતા રહેશે એવી શુભેચ્છા આપી આજે અમે એમનું સન્માન કરીએ છીએ થેન્ક